તો કેમ છો ગાઈસ? I hope તમે બધા મજામાં જઈશો. આજના મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. જય માતાજી, જય દ્વારકાધીશ. આજનો બ્લોગ ડાયરેક્ટ આપણે એને વાડીએથી જ શરૂ કર્યો છે. તમે જોઈ રહ્યા છો, માં જાહેર હતી તો પૂરી થઈ ગઈ છે. હવે ઘાસની છે, ઘાસમાં હમણાં વાટવાનું છે, એમ તમને બતાવું, એટલે તમે બ્લોગમાં બન્યા રહ્યો. જો આપણો કપાસને અંધું છે, હમણાં સિંગ ને બધું તમને બતાવું. જો આપણી સિંગ છે આ બધી, આમ ને દે બે જણા હેક ભાગ્યાની. કૂવો પણ આખો ભરાઈ ગયો છે હાવ. આલી બાજુ કપાસમાં ખાતર નાખે એ તમને બતાવું, તમે બ્લોગમાં બન્યા. આપણે જો સિંગનો છોડવો ઉપાડ્યો છે, એમ તો સિંગ સારી થઈ ગઈ, વાંધો જ નથી. જે બધી સિંગ છે, વચમાં તુર ડાયર હોતન આપણે વાવી છે, એટલે તમે બ્લોગમાં બન્યા રહ્યો. જો આપણો કપાસ છે, અત્યારે કપાસ એ બહુ મોટો થઈ ગયો છે, એમાં પણ ખાતર નાખે એટલે તમને ખાતર મિક્સ કરેલું પડ્યું છે અને કપાસમાં ખાતર નહીં નાખે છે. આમથી ગણેશ આયલો આવે છે પાણીનો કેલબો લઈને. ભગવાન ક્યાં ગયો ગણેશ? વાડીએ. તો હવે આપણે જઈશી ઘરે. ઘરે તોરલની બાંધી છે, તમને બતાવું. હમણાં વરસાદ જેવું બહુ છે એટલે તોરલને છોડતા નથી હમણાં, સેવાર ને ગારોની બહુ છે, એટલે તમે બ્લોગમાં બન્યા રહ્યો, હમણાં તમને તોરલ એક બતાવું. આપણે વાડીએથી જો ઘર સાઈડ જઈશી, નથી બધી બધું ભરાઈ ગયેલું છે, ગારોની બહુ છે. નકર આજ તોરલને છોડવાનો વિચાર હતો, પણ હવે આમાં કઈ મન નથી થતું ઘોડી છોડવાનું, ગારો બહુ છે. એટલે તમે બ્લોગમાં બન્યા રહ્યો, તમને બતાવું. તો આપણે જો વાડીએથી ઘરે આવી ગયા છીએ, તોરલ ખાઈએ. હમણાં તોરલને પાણી પીવા છોડવી છે, એટલે તમે બ્લોગમાં બન્યા રહ્યો, તમને બતાવું. તોરલને જો આપણે પાણી પીવા છોડી છે, ઘડીક વાર કુદાવી છે. અત્યારે હમણાં કેદુની છોડી નથી, એટલે અહીંયા અંદર ને અંદર કુદાવી છે, તો તમે બ્લોગમાં બન્યા રહ્યો. આપણે જો પાછી તોરલને બાંધી દીધી, પાણી બાણી પાણી નીણ પૂરો કરી દીધો. આપણે થોડાક ફોટા શૂટ કરવા હતા તે કરી લીધા. જો તમને અમારા બ્લોગ જોવાની મજા આવતી હોય તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ આગળ નેક્સ્ટ વિડીયોમાં. અને હજી એક વાત તમને કહેવાની છે, કોઈ ભાઈબંધ દોસ્તાના ધ્યાનમાં કાળી બાવડી વછેરી ધ્યાનમાં હોય તો કહેજો, આપણે વછેરી લેવી છે. ઇન્સ્ટાની આઈડીમાં આપણે મેસેજ કરજો, DP Jadeja કરીને છે 9580, તો જાણ કરજો. આપણે હોય તો કહેજો તમે તમારે આપણે લેવી છે.